પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવવિલાસનો સત્સંગ એક નવા જ રૂપમાં આરંભ કરી રહ્યા છીએ. આ સત્સંગમાં 108 પદોના ભાવદર્શન દ્વારા શ્રી યમુનાજીનો મહિમા, સ્વરૂપ અને પ્રેમની ઊંડાણપૂર્વક ઝાંખી કરીશું. આ પદોને આપણે ચાર ચારના ગુચ્છ રૂપે ગ્રહણ કરીશું, આત્મપટલ પર ધારણ કરીશું, જેમાં પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ સાથે સાથે શ્રી યમુનાજીના નામ, રૂપ, ગુણ અને લીલા તેમજ ભક્તિની પરાકાષ્ઠા જેવા વિષયો પ્રકાશિત થાય છે. શ્રી યમુનાજીના સ્વરૂપને ઊંડાણપૂર્વક સમજવા માટે આ સત્સંગ ખૂબ જ ઉપયોગી થશે. સર્વપ્રથમ ચાર પદો જે શ્રી હરિરાયજી દ્વારા રચાયેલા છે, એમાં એક ખાસ દ્રષ્ટિકોણ છે. સત્સંગની શરૂઆતમાં આપણે દરરોજ શ્રી યમુનાજીના સ્વરૂપને અલગ અલગ પ્રકારે સમજીશું. આજના સત્સંગમાં સૌપ્રથમ શ્રી યમુનાજીનું પ્રાકટ્ય કઈ રીતે થયું તેનું ભાવદર્શન કરી અને પ્રથમ ચાર પદોનું ભાવદર્શન કરીશું. અને આ ચાર પદો એ ફક્ત પદની જેમ નહીં, પરંતુ પદ, તેનો ભાવાર્થ, વિવેચન અને તેની સાથે સાથે ધોળની સંગતિ અને અનુકૂળતા હશે તો વાર્તા સંગતિ પણ લેવાના છીએ. ભલે આખી વાર્તા ન લઈએ, પરંતુ વાર્તા જે પોઈન્ટ આઉટ કરેલી છે તેનો તો સત્સંગ સાથે કરીશું જ. સત્સંગ મોટો થશે પરંતુ આત્મામાં ધારણ થશે એ હું આપને 100% કહું છું, કારણ કે ઊંડાણપૂર્વક સત્સંગ કરીએ ને તો જ રોમ રોમમાં તેની અનુભૂતિ થાય. ફક્ત માહિતી માટે પોપટની જેમ આપણે પાઠ કરીએ તો તેનું કંઈ તથ્ય નથી. તો શ્રી યમુનાજીના સ્વરૂપને સમજવા ઊંડાણપૂર્વક સત્સંગ જરૂરી છે. અને હા, આ સત્સંગનું સંકલન જેમાંથી આપણે લઈ રહ્યા છીએ તે પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી અમરેલીવાળા, એમને લખેલું પુસ્તક છે, એમને કરેલું સંકલન છે, તેમાંથી આપણે લઈ રહ્યા છીએ. આજે પહેલા દિવસે આપણે શ્રી યમુનાજીનું પ્રાકટ્ય અને પ્રથમ ચાર પદોનું ભાવદર્શન કરીશું. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય.